વાત કરીએ upletaની, તો તાલુકાના ઢાંક ગામમાં સીમ વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી પુલનું કામ બંધ હોવાથી સ્થાનિક ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પુલ બનાવવા માટે મોટા ખાડા કર્યા બાદ તે હાલ ખાલી મુકાઈ ગયા છે, જેમાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે. પરિણામે ચોમાસું નજીક આવતા ખેડૂતોએ વાવણી માટે જતા તેમના સાધનો ખસેડવા મુશ્કેલ બન્યું છે. રસ્તો અવરોધિત હોવાને કારણે ખેડૂતોના દૈનિક કાર્યો અટવાઈ રહ્યા છે. સ્થાનિક ખેડૂતોએ પુલ પાસે ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા અને તાત્કાલિક કામગીરી ફરી શરૂ કરવાની માંગ ઉઠાવી. તેમનું કહેવું છે કે વારંવાર ધારાસભ્ય અને નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ પગલું લેવાયું નથી. ખેડૂતોની માંગ છે કે ચોમાસા પહેલા પુલનું કામ ઝડપથી ફરી શરૂ કરવામાં આવે, જેથી આવનારા કૃષિ સિઝનમાં તેમને કોઈ અડચણનો સામનો ન કરવો પડે.
આ અમારે પુલ બનીને 3 મહિનાથી કામ ચાલુ છે, હજી કાંઈ કરતા નથી આ લોકો. કોન્ટ્રાક્ટરને આ ચોમાસું આવી જશે તો અમારે ટ્રેક્ટરો, ગાડું બળદ કે ક્યાંયથી લઈ કઈ રીતે જવું? ઢાકની ગાડીમાં જવા માટેનો રસ્તો આ એક જ છે. તો અમારે સરકારશ્રીને કે જેને તંત્રને જાણ થાય કે આ અમારા માર્ગનું પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવે એવી અમારી માગણી છે.
આ 3 મહિનાથી આ પુલનું કામ ચાલુ છે. અમે ધારાસભ્ય, નગરપાલિકા ધક્કા ખાઈ ખાઈને થાક્યા, તો એ જે આ કોઈ વસ્તુનો નિકાલ આવતો નથી ને ચોમાસાની અંદર અમે આ ખેડૂત અમારી હાલત શું થશે એ કાંઈ ખબર નથી પડતી. તંત્ર જાગે તો આનો કંઈક નિકાલો આવે, નકર અમે ગાંધી ચિંધ્ય માર્ગે ગમે એ પગલાં ભરશું.
અમારી એક રજૂઆત છે કે ઢાંકના માર્ગે જ્યાં હોકરાનું કામ કોન્ટ્રાક્ટ દીધેલ છે, એના કોઈ પણ 3 મહિનાથી આ કામ ચાલુ કર્યું હતું, હજી એની કોઈ કાર્યવાહી પૂરી થઈ નથી. તો તાત્કાલિક ધોરણે અમારે શું કરવું? 500 ખેડૂતોને ઉપર જવાવાળા છે, કેમ જાહે? આ હોકરાનું કામ તાત્કાલિક પૂરું કરો. ના, કોઈ નથી કરી. ત્યાં હાલવાની જોગવાઈ જ નથી અમારે ક્યાંયથી. ખેડૂત જાવું કેમ અમારે હોકરો ટપીને?